પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં કમલમમાં મંથન, બૂથ સ્તર પર મજબૂતીથી કામ કરવા કરાઈ હાકલ. તમામ બેઠક પર પાંચ લાખની લીડથી જીતવા ઘડાઈ રણનીતિ. વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભાજપે જાહેર કર્યા ઉમેદવાર. પાંચેય બેઠક પર પક્ષ પલટો કરીને આવેલાને ટિકિટ. પોરબંદરથી મોઢવાડિયા, વિજાપુરથી સીજે ચાવડાને મળી ટિકિટ. ભીખાજી ઠાકોરનું પત્તું કપાતા સાબરકાંઠા બેઠક પર ભાજપમાં ઘમાસાણ. ભીખાજી ઠાકોરના સમર્થકોએ કર્યો મોડાસા કમલમનો ઘેરાવ. એક સાથે બે હજારથી વધુ કાર્યકરોએ આપ્યા રાજીનામા. વલસાડમાં ભાજપના ઉમેદવાર ધવલ પટેલને બદલવાની માંગ સાથે બેનર વાયરલ. ધવલ પટેલે ગણાવ્યું કોંગ્રેસનું ષડયંત્ર, તો કોંગ્રેસે કહ્યું ભાજપમાં છે આંતરિક અસંતોષ. રાજકોટના આયાતી ઉમેદવાર મનસુખ માંડવિયા સામે ધોરાજીમાં લાગ્યા બેનર. લખાયું પોરબંદરમાં નહીં ફાવે આયાતી ઉમેદવાર. ભાજપના લીગલ સેલે નોંધાવી આદર્શ આચાર સંહિતા ભંગની ફરિયાદ. પરસોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ. રાજકોટમાં રાજપૂત કરણી સેનાએ કર્યું વિરોધ પ્રદર્શન, તો સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજે આપ્યું આવેદન. રાજીવ મોદી કેસમાં પીડિતાએ જિલ્લા સેશન્સ કોર્ટમાં રજૂ કર્યા વાંધા. યોગ્ય લોકોની પૂછપરછ ન થઈ હોવાનો યુવતીનો દાવો. કોર્ટે પોલીસને નોટિસ ફટકારી માંગ્યો જવાબ.